હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો આ વિડીયોને ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આ 4 જાન્યુઆરી 2025 અને વાર છે શનિવાર. તો મિત્રો, આપણે જોઈ લઈએ, બે દીથી છે ને વીડિયો બનાવીએ છીએ. આજે આપણે ઠેઠ આપણે આવી ગયા છીએ. જો આપણો આ પસાટનો દેખાય તમને, આ પસાટે શેઢો છે ને ત્યાં તમને અત્યારે પસાટે આપણો કપા દેખાડાયો છે. મિત્રો, આ પહેલાં પરમદી જે આપણે વીડિયો બનાવ્યો હતો એ આપણે ઉપલા શેઢેથી વીડિયો બનાવ્યો હતો ને જે કાલે આપણે જે વીડિયો અપલોડ કર્યો ને એ આપણે વચ્ચે જે ડ્રીપનો ઝોન રહ્યો ને ત્યાંથી આપણે વીડિયો અપલોડ, ત્યાંથી વીડિયો બનાવીને આપણે આપણી ચેનલમાં મૂક્યો હતો. અને આજે મિત્રો છે ને આપણે ઠેઠ આવી ગયા છીએ આપણી પસાટે. અને મિત્રો છે ને પસાટેથી અત્યારે જોઈ લ્યો, આપણે તમને પસાટેનો કપા દેખાડી દઉં. અને મિત્રો જોઈ લ્યો, તમારે આ વખતે વીડિયો તમને જોવા ગમતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દીજો, એટલે એને સૌથી પહેલાં તમને આ ચેનલની નોટિફિકેશન મળતી રહે. તો જોઈ લ્યો મિત્રો, આપણે ચાલુમાં ચાલુમાં તે તમને દેખાડીએ. અને જોઈ લ્યો, બરોબર, જો આપણે છે આ છે પસાટનો કપાન. પસાટે તમે જોઈ શકો છો, હજી જોઈ લ્યો, હજી છે ને આવી રીતના ઝીંડવા છે પસાટે. અને જોઈ લ્યો, રેડી, આ આપણે છે પસાટનો કપાસ. હમણાં હું તમને બેક કેમેરામાં પણ દેખાડી દઉં. રેડી, જોઈ લ્યો. તો મિત્રો છે ને પસાટી તે આપણે જોઈ લ્યો, આવો કપા છે અને આવી રીતના ઝીંડવા છે. અને જોઈ લ્યો, અત્યારે ને આપણે એકદમ પસાટે જ ઊભા છીએ. અને ત્યાં જોઈ લ્યો, આપણો છે ને આ કણે દેખાય તમને પાળો, ત્યાં પાળે છે આપણે હાવ ઠેઠ પસાટે આપણે, બરોબર. તો જોઈ લ્યો મિત્રો, તમને દેખાય આ ઓલી બાજુ રીતે બધે જોઈ લ્યો, આ તમને ઝીંડવા દેખાય. તો આપણે મિત્રો છે ને આજે તમને આ ઠેઠ પસાટે કપાનું દેખાડી દઈ. અને આવતીકાલથી છે ને આપણે આમાં ઠેઠ ઉપરથી ફૂટ કેવડી થઈ છે ને આપણે ફૂટના વીડિયો બનાવે છીએ, બરોબર. અને જોઈ લ્યો હજી મિત્રો, હજી અત્યારે છે ને જોઈ લ્યો, દેખાય 18 મણ કપા એક વીઘે ઉતરી ગયો છે. અને તો હજી આમાં એટલે એટલા ઝીંડવા બાકી રહ્યા છે, જોઈ લ્યો. અને હજી આમાંય પણ તમે જોઈ શકો છો, જોઈ લ્યો આ છોડમાં બધી, બરોબર. એ તમને જોઈ લ્યો, ચાલુમાં ચાલુમાં હજી દેખાડી દઈએ જો આમ રીતે રેડી. જો આ બધે એટલે આ બાજુ બધે આમ સામે લાઇટમાં તમને ઓછું દેખાય, બાકી તમે આ સાઈડમાં જોઈ લો ને આ જોઈ લ્યો, ઓલી બાજુ જોઈ લ્યો, બરોબર. આ તો મિત્રો જોઈ લીધું ને તમને તમે કે પસાટે તે જોઈ લ્યો, આપણે હજી એટલા એટલા ઝીંડવા છે. આ તો મિત્રો છે ને આ વિડીયોમાં એટલું તે વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.